નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધ્રુવ દેસાઈ આપ સૌનું Farming Formula YouTube channel વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે ખેડૂત મિત્રો, આ સમયે મોટાભાગના ખેડૂત મિત્રોએ ઘઉંનું વાવેતર કરી દીધું હશે અથવા તો અમુક ખેડૂત મિત્રોના ઘઉં 20થી 25 દિવસની અવસ્થાએ પૂગી ગયા હશે. તો આ જ્યારે ઘઉં 20થી 25 દિવસની અવસ્થાએ પૂગે એટલે ઘઉંની અંદર એક મહત્ત્વનું સ્ટેજ આવે છે, જેને CRI stage કહે છે, એટલે કે ક્રાઉન રૂટ ઇનિશિએશન સ્ટેજ. હવે આ સ્ટેજને ગુજરાતીની અંદર મુકુટમૂળ અવસ્થા પણ કહે છે. હવે આપણા ઘઉંનું ઉત્પાદન કેવું હશે, ઘઉંનો છોડ કેવો મજબૂત બનશે એ સંપૂર્ણ આ સ્ટેજ ઉપર આધાર રાખે છે. એટલે આ જે મુકુટમૂળ અવસ્થા છે એની અંદર 2થી 3 વસ્તુનું ધ્યાન રાખવાનું છે. જો આ 2થી 3 વસ્તુનું આપણે સરખું વ્યવસ્થાપન કરી દઈશું તો આપણો જે ઘઉંનો છોડ છે એ સારામાં સારું ઉત્પાદન દેશે. હવે એની પ્રથમ અંદર વસ્તુ આવે છે કે આપણે જે આ CRI stage છે એ સ્ટેજ દરમિયાન પાણીનું સરખું વ્યવસ્થાપન કરવું. જો આ સ્ટેજ દરમિયાન જો આપણે સિંચાઈ ના આપેલી હોય અને જમીનની અંદર ભેજ ના હોય, જે આ મુકુટ મૂળ બને છે તો તે ઓછી સંખ્યામાં બનશે અને ઉત્પાદનમાં ઘટાડો કરશે. એટલે હળવી સિંચાઈ દેવી. હવે આ સિંચાઈની બાબતે ઘણા ખેડૂત મિત્રો વધારે પ્રમાણમાં પાણી આપી દે છે અને પાણીના વધારાના કારણે ઘઉં પીળા પડી જાય છે. એટલે જો ઘઉં પીળા પડી જાય અને જે ક્રાઉન રૂટ હોય છે એ પણ ઓછા પ્રમાણમાં બને છે, એટલે આ સ્ટેજથી જ આપણો ઘઉંનો પાક નબળો બની જાય છે અને ઉત્પાદન પણ ખૂબ ઓછું રહે છે. એટલે પાણીનું સરખું વ્યવસ્થાપન કરવું. હવે બીજી અગત્યની વાત એ આવે છે કે ખાતરનું સરખું વ્યવસ્થાપન. હવે આ સ્ટેજે પૂગે એટલે નવા મૂળ બને છે અને પાકને નવા મૂળ બનતા હોય ત્યારે એક ફોસ્ફરસ કરીને તત્વ હોય છે અને આ તત્વની ખૂબ વધારે પ્રમાણમાં જરૂર હોય છે. એટલે આ સ્ટેજે જો તેને ફોસ્ફરસ મળી જાય તો તે સારામાં સારી રીતે મૂળિયાની સંખ્યા વધારો કરી શકે છે અને જેટલા મૂળિયા વધારે હશે એટલા જ નવા પાંદડા ઉપર આવશે અને એટલી જ ડુંડીની સંખ્યા વધી જશે. એટલે જો તમે પાયાની ખાતરની અંદર કોઈ SSP કે DAP આપેલું ના હોય તો આ સ્ટેજે તમારે ફોસ્ફરિક ફર્ટિલાઇઝર જરૂરથી આપવું, જેટલી વધારે પ્રમાણમાં મૂળિયા બનશે અને આ મૂળિયા ડુંડીની સંખ્યા વધારશે. હવે બીજું તો કે નવા મૂળ બનશે તો એની ઉપર નવા પાંદડા આવશે અને એમાંથી જ આખો ઘઉંના પાકનો વિકાસ થશે. તો આ સ્ટેજની અંદર આપણે નાઇટ્રોજનની પણ એટલી જ જરૂર રહે છે. એટલે કે ફોસ્ફરસ અને નાઇટ્રોજન બંને ખાતરનું સરખું વ્યવસ્થાપન આપણે CRI સ્ટેજની અંદર કરવાનું હોય છે. એટલે પાણી અને આ ખાતર આ બંનેનું જો આપણે સરખું વ્યવસ્થાપન કરીએ તો આ CRI સ્ટેજમાંથી ઘઉં સારી રીતે મજબૂત બની જાય છે અને તેને ઉત્પાદનની સંખ્યામાં 20થી 30%નો વધારો થાય છે. અને જો આ જ CRI સ્ટેજે આપણે સરખું ધ્યાન ન રાખીએ, સરખું વ્યવસ્થાપન ના કરીએ તો આ જ સ્ટેજ આપણે 40થી 50%ની ઉત્પાદન જે થવાનું હોય છે એમાં ઘટાડો કરી દે છે. એટલે CRI stage, crown root initiation ઘઉં માટે ખૂબ અગત્યનું છે અને આ સ્ટેજે આપણે જે પગલાં છે 3-4 પગલાં વ્યવસ્થાપનના એ જરૂરથી લેવા જોઈએ, જેથી ઉત્પાદનમાં વધારો થઈ શકે.
હવે જેમ જેમ ઘઉંની સિઝન આગળ વધતી જશે એમ એમ કઈ જીવાતો આવે છે, કેટલા પ્રમાણમાં કયો રોગ વધારે આવે છે અને કયું ખાતર વધારે છે દેવું, એ બધી બાબતની આપણે આપણી ચેનલ ઉપર આજે ડિસ્કસ કરવાના છીએ. અને જે સાયન્ટિફિક માહિતી છે, જે યોગ્ય અને સાચી માહિતી છે, ખેડૂત મિત્રો સુધી પૂગે એવો અમારો પ્રયાસ રહેશે. એટલે જો તમને આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતીને શેર કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.